આજે તો યાર એવું થયું કે જે મારે વસ્તુ લેવાની હતી તે તો નહીં લેવાની, પરંતુ એની જગ્યાએ બીજી વસ્તુ બધી વધારાની લેવાઈ ગઈ. લેવાની હતી આ ડમી, કારણ કે પાંચથી છ મારે એવા ઓર્ડર હતા જે આ હેર ડમી લેવાની હતી. પરંતુ હેર ડમી અમે જ્યારે લેવા ગયા ત્યારે એ હેર ડમી જેવી મારે જોઈએ હતી ને એવી નહોતી. તો અહીંયા દુકાનના જે શોપ ઓનર હતા એને કીધું કે બેન, તમે બીજી હેર ડમી લઈ લો, ચાલે તમ તારે, ઓનલાઈન તમે કોઈ પણ પ્રોડક્ટ આપો તો આ રીતે ચાલે. મેં કીધું નહીં, જે લોકોએ મારી પર વિશ્વાસ કર્યો છે એ લોકોને ઓરિજિનલ પ્રોડક્ટ જ આપવા જોઈએ. તો શું આ સાચું કહું છું ખોટું કહેજો જરૂર. અને મેં ખરેખર આવું કીધું છે. પછી આ જે છે એ શેમ્પૂ લીધા હતા. આ બધી વસ્તુ છે ને ફ્રેન્ડ્સ, તમે સાચું નહીં માનો, આ બધી વસ્તુ મેં એક્સ્ટ્રા લીધી છે, કારણ કે આ બધી વસ્તુ મારી પાસે હતી તો પણ મેં વધારાની લીધી છે. બાય ચાન્સ કોઈ પણ ઓર્ડર હોય અને કંઈ વસ્તુ ભૂલાઈ ગઈ હોય કે કંઈ વસ્તુ ક્યાંય રહી ગઈ હોય તો એક્સ્ટ્રા આપણી પાસે સામાન પડ્યો હોય તો વધુ સારું. તો આ હેર ક્લિપ છે. આ હેર ક્લિપ ખાસ કરીને જ્યારે હેરસ્ટાઈલ આપણે કરતા હોઈએ છીએ તો હેર ક્લિપની વધારે જરૂર હોતી હોય છે. તો હેર ક્લિપ આમ તમે જોશો ને તો એક્સપોમાં ઘણા બધા મોંઘા હોય છે. તો આ જે અમે દુકાન હતી ને ત્યાંથી લાયા છે, જે લીંબડીમાં જ હતી, નહીં સોરી સુરેન્દ્રનગરમાં હતી, ત્યાંથી અમે લાયા છીએ. પછી આ બધી વસ્તુ છે ને એક્સ્ટ્રા હતી, જે રિટેલમાં હું વસ્તુ વેચતી હોઉં છું. મારી પાર્લરમાં જે પણ લોકો આવે છે તો આ રીતનું વસ્તુ મારી પાસે મંગાવતા હોય છે, તો આ બધી થોડી થોડી વસ્તુ હું મારી પાસે રાખું છું. હા, મને ઘણા બધા ઓફરમાં મને ઘણી બધી વસ્તુ મળી. આ તમે સાચું નહીં માનો, આજે જે વસ્તુ હું લાવી છું તો મને ઘણા બધા ઓફરમાં મને વસ્તુ મળી છે. અને લગભગ મને એવું લાગ્યું કે અત્યાર સુધીમાં મને ઓછા ભાવમાં જાણે વસ્તુ મળી હોય એવું. તો આ ઓછા ભાવમાં કઈ રીતે કે ઘણી બધી વસ્તુ મને ઓછા ભાવમાં મળી છે અને ઘણી બધી વસ્તુ જે ભાવ હતો એ જ પ્રમાણમાં મળી છે. અને મને પણ કે એવું નથી લાગતું કે હું છેતરાણી હોય. બાકી તમે વિડીયો જુઓ, કમેન્ટ કરો કઈ વસ્તુના શું ભાવ છે, તો એના ભાવ હું તમને કહું અને પછી તમે મને કહો કે બેન આ વસ્તુના આ ભાવ હોય છે, તમે છેતરાઈ ગયા, ત્યારે મને ખબર પડશે. બાકી તો જે વસ્તુ જે લોકો કહે છે એ પ્રમાણે હું લેઉં છું. આ નોન સ્ટીપ છે, નો સ્ટીપ યાની કે બ્લેકેટ્સ રિમૂવની સ્ટીપ છે, બહુ સારામાં સારી સ્ટીપ છે. આનો અમે રિવ્યૂ આ જ દિવસે શેર કરી નાખ્યો અને સારી પણ આવી. પછી આ સાબુન હતો તો હોમમેડ સાબુ હતો, તો એ લોકો એમ કીધું કે બેન તમે આ સાબુ લઈ જાઓ, એકવાર યુઝ કરો, પછી તમે તમારા ક્લાયન્ટને આપજો, એનો આ રિવ્યૂ શેર કરજો. મેં કીધું કંઈ વાંધો નહીં. બધી કોઈ પણ વસ્તુ મને મફતમાં નથી મળી, હા, પરંતુ સારા ડિસ્કાઉન્ટમાં મળી છે એમાં હું કહી દઉં. પછી મારે આ ચાર છે ને મારે મશીનરીની જરૂર હતી. જરૂર એટલા માટે હતી કે મારી પાસે ઓલરેડી મશીન તો બધા હતા જ તે, પણ મેં એક્સ્ટ્રા મશીન એટલા માટે લીધા છે કે બાય ચાન્સ એવું થાય છે કે કોઈ એવા ઓર્ડરમાં જઈએ ને ત્યારે છે ને કોઈ વસ્તુ ખરાબ થઈ જાય, ઓચિંતાની કોઈ પણ વસ્તુ ખરાબ થઈ જાય, કંઈ નક્કી નથી હોતું. અને મારા એક બે એવા ઓર્ડર હતા જે બે સ્ટ્રેટ સ્ટ્રેટનિંગ કરવાનું હતું અને મારી પાસે એક જ સ્ટ્રેટનિંગ હતું, તો ત્યારે મારે ઘણી બધી તકલીફ પડી હતી. કેમ કે મને એવું લાગ્યું કે એક સ્ટ્રેટનિંગ મશીન મેં વેચી નાખ્યું છે. મારે થાય છે એવું કે મારી પાસેથી સ્ટ્રેટનિંગ મશીન, કોઈ પણ મશીન છે ને મારી પાસેથી વેચાતા લોકો લઈ જાય છે, તો મારી પાસે જે હોય ને એ હું આપી દેતી હોઉં છું. હા, પણ જે ભાવમાં મને મળ્યું છે એ જ ભાવમાં હું આપી દેતી હોઉં છું. પછી અત્યાર સુધી જે યુઝ કર્યું એ હું એમાં મારો નફો ગણી લેતી હોઉં છું. હા, ઘણીવાર મારા જે ક્યુટ ક્લાયન્ટ આવે તો એ લોકો મને એક્સ્ટ્રા પૈસા આપે છે, એમાં હું ના નથી પાડતી. અને આ રીતના મેં ટોંગ મશીન પણ લઈ લીધું છે. ટોંગ મશીન મેં લીધું છે, મેગી કર્લ મશીન લીધું છે અને કર્લી મશીન તો મારી પાસે છે જ તે. તો આ ત્રણ મશીન મેં લઈ લીધા છે, જે ઇમરજન્સીમાં મને કામ લાગી જાય. પછી આઇકોનિકનું સ્ટ્રેટનિંગ મશીન પણ લીધું છે, એ સારા ભાવમાં મને મળી ગયું. અને આ ક્રિમ્પિંગ મશીન છે એ ઓલરેડી એક છે જ તે, પરંતુ આ મેં થોડુંક સસ્તું લીધું છે. આમાં થોડાક મેં વધારે પૈસા નાખ્યા નથી, પણ સરસ રીતે ક્રિમ્પિંગ થઈ જાય છે. તો આ બધી વસ્તુમાં તમને કઈ વસ્તુ ગમી કે આ બધી વસ્તુ મને કેટલામાં પડી એ તમારે મને કહેવાનું છે કે કેટલા રૂપિયામાં મને આ બધી વસ્તુ પડી. બાકી વિડીયો ગમે તો like, share and subscribe my channel.